તો વરસાદ કે મારું કામ. એટલે હડુડુડું કરતા ખેલાડીઓ એ બધા અંદર, અને અમે અંદર થોડી વાર ઊભા રહ્યા. 10 મિનિટ પછી મેં કીધું હાલો હવે થઈ ગયું. એટલે મેચ જ એવી હતી કે મારે કંઈ બહુ વધારે, પણ એક અનુભવ લઈ લીધો કે ભાઈ સ્ટેડિયમમાં જોવાથી શું ફેર પડે. ઓફકોર્સ આખું સ્ટેડિયમ ભર્યું હોય અને બધા ભેગા થઈ અને જે ગોકીરો બોલાવતા હોય, હા, એની જે એક્સાઇટમેન્ટ હોય, બધાની દ્રષ્ટિ ખેલાડીઓ ઉપર હોય, એમાં છેલ્લા ઓવર્સ હોય અને એની અંદર બહુ થોડા રનથી હાર જીતની પરિસ્થિતિ બની હોય અને એ એક્સાઇટમેન્ટમાં પેલો બોલર હજી દોડવાનું ચાલુ કરે ને આખું સ્ટેડિયમ જે અવાજ કરે, એ આખી અનુભૂતિ જ જુદી હોય છે. આટલું કીધા પછી હવે કથાના માટે આવો પાછા. ટીવી ઉપર કથા સાંભળો એની એક મજા હોય છે, પણ જ્યાં કથા ચાલતી હોય ત્યાં સામે પલાઠી મારીને બેસો, વ્યાસપીઠના સન્મુખ બેસો અને એમાંય તે નિયમપૂર્વક તમે કથા સાંભળો એની મજા જુદી હોય છે. આટલા બધા ભેગા થઈને અહીંયા જે કીર્તન થતું હોય ને એની જે એક ઉર્જા ઊભી થાય, ત્યાં જેમ આખા સ્ટેડિયમના બધા જ ખેલાડીઓની, દર્શકોની નજર ખેલાડીઓ ઉપર હોય, એમ અહીંયા બધા જ શ્રોતાઓની દ્રષ્ટિ વ્યાસપીઠ ઉપર હોય. સતત કાન એકદમ સાવધાન મનને કરીને સાંભળતા હોય કથા અને કીર્તન વગેરે થતું હોય ત્યારે આટલા હજારો લોકો એક સાથે જે કીર્તન કરતા હોય અને એ ધ્વનિથી, એ નામ સંકીર્તનથી જે એક ઉર્જા ઊભી થાય એની મજા તો જે વ્યાસપીઠની સમક્ષ બેસીને કથા સાંભળે એને જ ખબર હોય. જો તમારા ભાગ્યમાં હોય ને બરાબર સંકલ્પપૂર્વક સાતેય દિવસ બેસો. હવે તો એક સત્રમાં કથા થવા માંડી, નહીં તો પહેલા બે સત્રમાં, હજી ઘણી કથાઓ બે સત્રમાં થાય. ગામડામાં તો હજી સવારે 9થી 12 ને સાંજે 3થી 6. અમે બે બે સત્રમાં કથા કરી, 4-4 કલાકના બે સત્ર, 10-10 દિવસની કથા. તો એવું આખો દિવસ કથામય વાતાવરણ રહે, બીજું કંઈ કરવાનો, બીજું કંઈ વિચારવાનો અવસર જ ન રહે. તેથી આ મોબાઈલ ફોન નહોતા એટલે માથાકૂટ એટલી ઓછી હતી. સાવ કથામય વાતાવરણ. અને એ 7 દિવસ કે 10 દિવસની અનુભૂતિ પછીની જે ક્ષણો હોય કથા વિરામ વખતની, મેં જોયું છે.
કે છેલ્લે દિવસે પોથી યાત્રા અને એમાં પહેલે દિવસે શેરી વળાવી સજ કરવું ઘેરે આવો ને, એ જે ઉત્સાહ હોય અને એને બદલે ભાગવત ભગવાન છેલ્લે પધારતા હોય ત્યારે લોકોની આંખમાં જે આંસુ હોય કે હવે આવતીકાલથી શું કરશું. અમે નીકળતા હોઈએ ત્યારે લોકોને ગાડીની આગળ રસ્તામાં હુઈ જતા જોયા છે અને તે દિવસે યાદ આવે કે શું એ ગોપીઓનો પ્રેમ હશે કે કૃષ્ણ પરમાત્મા જ્યારે ગોકુળ છોડીને મથુરા જતા હતા અને વ્રજવાસીઓની જે દશા હતી, ભાગવતજીની પૂર્ણાહુતિના સમયે જે તે જગ્યાના શ્રોતાજનો એક આવી અનુભૂતિ લઈ અને પછી પાછી કૃષ્ણ પાછા ક્યારે આવે, ક્યારે એના દર્શન થાય એમ વ્રજવાસીઓ વાટ જોતા હોય, પ્રતીક્ષા કરતા રહે, એમ શ્રોતાઓ પ્રતીક્ષા કરતા રહે. વયંત ન વિતૃપ્યામ ઉત્તમ શ્લોક વિક્રમે યચ્છૃણવતામ રસજ્ઞાનામ સ્વાદુ સ્વાદુ પદે પદે. પાછી નવી કથા, પાછો આ સત્સંગ ક્યારે પ્રાપ્ત થાય એની એક ઝંખના, એની એક પ્યાસ. આવો કરંટ લાગે ને તો સમજવાનું કે કથા ઉતરી. માલિશ કરે ને માણસ, મસાજ કરે તો તેલ આમ શરીરની અંદર ઉતરવું જોઈએ. માથે તેલ નાખે, બેનો ઘસે, પાથીએ પાથીએ નાખે, તેલ અંદર ઉતરવું જોઈએ. આપણે ખાઈએ, ભોજન કરીએ તો એ ગણ કરે, પચે, એનું લોહી થાય અને નરવાય, એ સારું સ્વાસ્થ્ય તરત દેખાય આપણા શરીરમાં. એમ કથા પણ ઉતરવી જોઈએ, દિમાગમાં ઉતરવી જોઈએ, આપણા દિલમાં બેસવી જોઈએ અને પછી ધીમે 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 વ્યવહારમાં જો ઉતરે તો સમજજો તમારા જીવનમાં ભાગવતનો અવતાર થયો.
આખું જીવન, અને મેં કેટલાયના જીવન એવી રીતે બદલાયેલા જોયા છે. અમે પોતે એ રીતે જ આવ્યા ને આમાં, ભાગવતે એ જ રીતે પકડ્યા ને એટલા માટે તો આમાં આવ્યા. આ ભાવથી કથાનું શ્રવણ થાય. ઘણીવાર યાદ કરું કે એક જગ્યાએ કથાની પૂર્ણાહુતિમાં આભાર દર્શન થાય ને, એમાં બહેનોએ ત્યાં ગીત ગાયેલું, પોતાના પૂર્ણાહુતિ સમયના ભાવોને પ્રગટ કરતું કે તમે મન મૂકીને વરસ્યા, તમે તો મન મૂકીને વરસ્યા, પણ અમે જન્મ જન્મના તરસ્યા. તમે મન મૂકીને વરસ્યા, અમે જન્મ જન્મના તરસ્યા.
તમે મૂસળધારે વરસ્યા, અમે જન્મ જન્મના તરસ્યા.
તમે તો મૂસળધારે વરસ્યા, પણ અમે જન્મ જન્મના તરસ્યા.
હજાર હાથે તમે દીધું પણ જોડી અમારી ખાલી. હજાર હાથે તમે દીધું પણ.